ચાહે કેવી પણ પરિસ્થિતિ હોય, આ ત્રણ સ્થળોએ પોતાની પત્નીને ક્યારે એકલી ન છોડવી જોઈએ, નહીં તો મોટી સમસ્યા થઈ શકે છે. ખૂબ જૂના સમયની વાત છે. એક વેપારી અને તેની પત્ની વેપાર માટે પોતાના રાજ્યમાંથી બીજા રાજ્યમાં જઈ રહ્યા હતા. જ્યારે તેઓ બીજા રાજ્યની સરહદમાં પહોંચ્યા, ત્યારે રસ્તામાં તેમને કેટલાક ડાકુઓ મળી ગયા. એ ડાકુઓએ તે વેપારી અને તેની પત્ની પાસે જે કંઈ પણ હતું તે બધું લૂંટી લીધું. આ રીતે ડાકુઓએ વેપારી અને તેની પત્નીને ભિખારી બનાવી દીધા. ડાકુઓનું ટોળું ત્યાંથી ચાલી ગયું, પણ વેપારી અને તેની પત્ની લૂંટી જવાથી ચિંતામાં પડી ગયા અને વિચારવા લાગ્યા કે હવે આગળ શું કરવું. એક અજાણ્યા શહેરમાં તેમને કોઈ ઓળખાણ નથી અને હવે તેમની હાલત ખરાબ થઈ ગઈ હતી, કારણ કે આ શહેરમાં પૈસાને સૌથી વધારે મહત્વ હતું. વેપારી પોતાની પત્નીને લઈ અજાણ્યા શહેર તરફ આગળ વધવા લાગ્યો. તેને આ ચિંતા સતાવતી હતી કે હવે વ્યવસાય કરવો તો કેવી રીતે કરું. તે આ ચિંતામાં ચાલી રહ્યો હતો અને તેને શહેરની બહાર એક સાધુની ઝૂંપડી દેખાઈ. વેપારી પોતાની પત્નીને લઈને ઝૂંપડી તરફ ચાલી ગયો. જ્યારે ઝૂંપડી તે પાસે પહોંચ્યો, ત્યારે તેને ત્યાં એક સાધુ મહાત્મા મળ્યા, જે એક પથ્થરના ચબૂતરા પર બેઠા હતા અને પોતાના શિષ્યોને પ્રવચન આપી રહ્યા હતા. સાધુને જોઈને વેપારી વિચારવા લાગ્યો કે આ સાધુ મહારાજને પોતાની સમસ્યા કહું, કદાચ તેઓ મારી સમસ્યાનું કાંઈક સમાધાન કરી શકે. એવું વિચાર કરીને વેપારી તે સાધુ મહાત્માજી પાસે પહોંચી ગયો અને ખૂબ નમ્ર સ્વરે તેની સમસ્યા જણાવી. તેણે કહ્યું, મહારાજ, જો કોઈ રીતે તમે મારી પત્નીને કોઈ શેઠ પાસે ગીરવી રાખવી દો અને મને થોડા પૈસા અપાવશો તો તમારી મોટી કૃપા થશે. સાધુએ વેપારીની વાત સાંભળી તો તે વેપારી પર દયા આવી. સાધુએ પોતાના પરિચિત શેઠ વિશે કહ્યું અને તે વેપારીને તેના પાસે મોકલી દીધો. વેપારી પોતાની પત્નીને લઈને શેઠના ઘરે પહોંચ્યો અને શેઠના પગે લાગી નમ્રતાથી કહ્યું, શેઠજી, મને થોડા પૈસાની ખૂબ જરૂર છે. મારા પાસે ગીરવી રાખવા માટે બીજું કંઈ નથી, માત્ર મારી પત્ની છે. તમે મારી પત્નીને ગીરવી રાખી મને થોડા પૈસા આપી દો. હું આ પૈસાથી વેપાર કરીને જલ્દી જ તમારા પૈસા અને વ્યાજ સહિત તમારા પૈસા પરત કરી દઈશ અને મારી પત્નીને તમારાથી મુક્ત કરી લઈશ. તે વખત સુધી મારી પત્ની તમારા દ્વારા આપેલા પૈસા માટે ગીરવી રહેશે. શેઠે વેપારીની વાત સાંભળી અને પૈસા આપવાની તત્પરતા દર્શાવી.
શેઠે પૈસાના બદલામાં વેપારીની પત્નીને પોતાના ઘરે ગીરવી રાખી લીધી. વેપારી શેઠ પાસે પત્નીને ગીરવી રાખીને અને તેની પાસેથી દેવું લઈ વેપાર કરવા આગળ વધ્યો. તે પૈસાથી વેપાર શરૂ કર્યો. વેપારી ખેડૂતો પાસેથી સસ્તા ભાવે અનાજ ખરીદતો હતો અને જરૂરિયાતમંદ ખેડૂતોને મોંઘા ભાવે વેચતો હતો. આ રીતે વેપારી એ પૈસાથી બહુ ઓછા સમયમાં જ બહુ મોટું ધન કમાઈ લીધું. જ્યારે વેપારીએ ઘણા પૈસા કમાઈ લીધા, તો 12 મહિનાની અંદર તે ફરી પાછો તેના પત્નીને ગીરવી રાખેલા શહેરમાં પાછો આવ્યો. શહેરમાં પહોંચી તે સીધો શેઠના ઘરે ગયો અને નમ્રતાથી કહ્યું, શેઠજી, તમારું હિસાબ કરીને મારે તમારા પૈસા આપવાના છે. કૃપા કરીને મારી પત્નીને મને પાછી આપો. શેઠ એ સાંભળીને કહ્યું, ભાઈ, શું કહું? આજથી 2 મહિના પહેલા તારી પત્ની અચાનક બીમાર પડી. મેં તે માટે શ્રેષ્ઠ વૈદ્યોની સારવાર કરાવી, પરંતુ દુર્ભાગ્યવશ તે બીમારીના કારણે તેનું મૃત્યુ થઈ ગયું. હું તારી પત્નીને બચાવી શક્યો નહીં. શેઠના મોઢેથી આ વાત સાંભળીને વેપારી બહુ દુઃખી થયો. થોડી વાર પછી વેપારીએ કહ્યું, શેઠજી, જે થવું હતું તે તો થઈ ગયું. કદાચ મારા નસીબમાં આજ લખેલું હતું. તમે તમારા પૈસા લઈ લો, જેથી મને એ સંતોષ મળી શકે કે મેં તમારું કર્જ ચૂકવી દીધું છે અને મારી પત્નીને ગીરવી રાખવાના કલંકથી મારી જાતને બચાવી શક્યો છું. વેપારીની વાત સાંભળીને શેઠ બોલ્યો, નહીં ભાઈ, હું હવે તારા પૈસા કેવી રીતે લઈ શકું? જ્યારે હું તારી અમાનત તને પાછી આપી શકતો નથી, ત્યારે તારા પાસેથી કર્જ પાછું લેવાનો મને કોઈ હક નથી. વેપારીએ વારંવાર શેઠને કર્જ સ્વીકારવા વિનંતી કરી, પરંતુ શેઠ માન્યો નહીં. નિરાશ ભાવથી વેપારી ત્યાંથી બહાર નીકળ્યો અને ચાલતો ચાલતો ફરીથી તે જ જગ્યાએ પહોંચી ગયો જ્યાં તે પ્રથમ વખત તે સાધુ મહાત્મા સાથે મળ્યો હતો. સહજ રીતે સાધુ મહાત્મા પોતાના ચબૂતરા પર બેસીને પોતાના શિષ્યોને પ્રવચન આપી રહ્યા હતા. વ્યાપારી પણ મનની શાંતિ માટે ત્યાં ગયો અને સાધુ મહાત્માના પ્રવચન સાંભળવા લાગ્યો. જ્યારે સાધુ મહાત્માએ તેને જોયો તો તરત તેને ઓળખી લીધો અને તેનો હાલચાલ પૂછ્યો. વેપારીએ આખી ઘટના સાધુ મહાત્માને કહી. સાધુ, જે એક સિદ્ધ મહાત્મા હતા, તે વાત સાંભળીને બોલ્યા, ભાઈ, તે શેઠે તારા સાથે ધોખો કર્યો છે. તારી પત્ની નિશ્ચિત જ જીવિત છે. તારી પત્નીને તે શેઠે તેના ઘરમાં છુપાવી રાખી છે અથવા તેને પોતાના કોઈ પરિચિત પાસે દૂર મોકલી છે.
હવે તું એવું કર, અહીંના રાજા પાસે જઈને દરબારમાં પ્રાર્થના કર કે મહારાજ, મને મારી પત્નીને તે શેઠ પાસેથી પરત અપાવો. આ શહેરનો રાજા ખૂબ બુદ્ધિશાળી છે અને નિશ્ચિત જ તે શેઠ પર દબાણ કરીને તને ન્યાય અપાવશે. તારો ન્યાય રાજાના દરબારમાં જ થશે. વેપારીએ સાધુ મહાત્માના વચનો સાંભળી અને રાજા પાસે જવાનું નક્કી કર્યું. તે રાજાના દરબારમાં પહોંચી ગયો અને પ્રાર્થના કરી, મહારાજ, કૃપા કરીને શેઠ પાસેથી મારી પત્નીને પરત અપાવવા મને મદદ કરો. વેપારીની વાત સાંભળી રાજાએ તુરંત શેઠને બોલાવ્યો અને પૂછ્યું, શેઠ, શું આ સાચું છે કે તું વેપારી પાસેથી પૈસાના બદલે તેની પત્નીને ગીરવી રાખી હતી? શેઠે સ્વીકાર્યું, હા રાજન, આ વાત સંપૂર્ણપણે સાચી છે. રાજાએ પૂછ્યું, તો પછી તું તેની પત્નીને પરત કેમ નથી આપી રહ્યો? શેઠ બોલ્યો, મહારાજ, મેં આ વેપારીને પહેલાથી જ કહી દીધું છે કે 2 મહિના પહેલા તેની પત્ની બીમારીના કારણે મૃત્યુ પામી ગઈ છે. હવે હું યમરાજ પાસેથી તેની પત્નીને કેવી રીતે પાછી લાવી શકું? રાજાએ પૂછ્યું, તારી પાસે શું કોઈ પુરાવો છે કે તેની પત્ની ખરેખર મૃત્યુ પામી ગઈ છે? શેઠ બોલ્યો, હા મહારાજ, આ વાતની પુષ્ટિ તે વૈદ્ય કરશે જેમણે તેની સારવાર કરી હતી અને તે 4 લોકો કરશે જેમણે તેની પત્નીને સ્મશાનમાં દહન કર્યું હતું. શેઠે આ વાત એટલા આત્મવિશ્વાસ સાથે કરી કે રાજાને પણ તેનો વિશ્વાસ થઈ ગયો. ત્યારે રાજાએ વેપારીને કહ્યું, ભાઈ, જો તારી પત્ની જીવિત હોત તો અમે નિશ્ચિત જ તેને તને અપાવત. હવે તો અમારું પણ મજબૂરી છે. રાજાએ વેપારીને સમજાવીને પરત મોકલી દીધો. વ્યાપારી નિરાશ મનથી ફરીથી સાધુ મહાત્મા પાસે પહોંચ્યો અને રાજા તથા શેઠ વચ્ચે જે વાતચીત થઈ હતી તે બધું કહ્યું. આ બધું સાંભળીને સાધુ મહાત્મા બોલ્યા, મને આશા ન હતી કે રાજા આટલો અવિવેકી હશે. દુઃખ છે કે તેણે તારા સાથે ન્યાય ન કર્યો. રાજાએ શેઠની વાતો માની લીધી અને તને સમજાવીને અહીં પાછું મોકલી દીધો. સાધુએ આગળ કહ્યું, હવે તું મારી એક વાત સાંભળ. ફરીથી રાજા પાસે જઈ અને એમને કહે કે તારા માટે ન્યાય કરવાનો એક મોકો મળે તે માટે તેઓ 3 કલાક માટે તેમની રાજગાદી પર મને બેસવાની અનુમતિ આપે. હું તેમને બતાવીશ કે ન્યાય કેવી રીતે કરવામાં આવે છે અને ન્યાયનું સાચું અર્થ શું છે.
વેપારી ફરીથી રાજા પાસે ગયો અને સાધુ મહાત્માની વાત રાજાને કહી. રાજાએ સાધુ મહાત્માના આ વાતને સાંભળી કહ્યું, મને 3 કલાક માટે મારી ગાદી છોડવામાં કોઈ વાંધો નથી, જો આથી તને ન્યાય મળી શકે. તું તે મહાત્માને દરબારમાં લાવ. વેપારી એ રાજાના વચનો સાંભળીને ખુશ થઈ અને સાધુ મહાત્માને લઈ દરબારમાં આવ્યો. જ્યારે સાધુ મહાત્મા દરબારમાં આવ્યા ત્યારે રાજાએ પોતાની રાજગાદી તેમને સોંપી દીધી. ગાદી પર બેસતા જ સાધુ મહાત્માએ શેઠને દરબારમાં લાવવામાં કહ્યું. સાધુ મહાત્માએ શેઠને કહ્યું, શેઠજી, તમે કહ્યું હતું કે આ વેપારીની પત્ની તમારા ઘરે રહેતી હતી અને 2 મહિના પહેલા તે સ્વર્ગવાસ કરી ગઈ. તમે એ પણ કહ્યું કે તમારી પાસે તેના મૃત્યુના સાક્ષી છે. શું હું તે સાક્ષીઓને મળી શકું? રાજા બનેલા સાધુ મહાત્માના આદેશથી શેઠના સાક્ષીઓને દરબારમાં લાવવામાં આવ્યા. પહેલા તે વૈદ્યને બોલાવવામાં આવ્યો, જેણે વેપારીની પત્નીની સારવાર કરી હતી. સાધુ મહાત્માએ વૈદ્યને પૂછ્યું, કેમ ભાઈ, શું તમે આ વેપારીની પત્નીનું ઈલાજ કર્યું હતું? વૈદ્યએ જવાબ આપ્યો, જી હા હુજૂર, મેં જ તેના માટે દવાઓ બનાવી હતી. સાધુ બોલ્યા, સારું, મને આ કહો કે તમે શેઠના ઘરે જઈને વ્યાપારીની પત્ની માટે દવા આપતા હતા કે તે તમારી પાસે દવા લેવા આવતી હતી? વૈદ્ય બોલ્યો, મહારાજ, શેઠજી પોતે મારી દુકાન પર આવી દવા લઈ જતા હતા. આ સાંભળી સાધુએ કહ્યું, તો શું આ ના કહી શકાય કે શેઠ તે દવા વ્યાપારીની પત્ની માટે જ લઈ જતા હતા અથવા કોઈ બીજા માટે? વૈદ્ય બોલ્યો, હા મહારાજ, હું ચોક્કસ કહી શકતો નથી કે શેઠ એ દવા કોના માટે લઈ જતા હતા, પરંતુ શેઠ મારે પાસેથી દવા લઈને જતા હતા. સાધુએ કહ્યું, એનો અર્થ એ છે કે તું દર્દીને જોયા વગર જ દવા આપતો હતો. આ તો ગૌરવથી ચાલતી જવાબદારીમાં ગંભીર નિષ્કાળજી છે. શું એવું શક્ય નથી કે તારી આ બેદરકારીના કારણે તું દવાના સ્થાને ઝેર આપી શક્યો હોય અને તે ઝેરના કારણે આ વેપારીની પત્નીનું મૃત્યુ થયું હોય? આ વાત સાંભળી વૈદ્ય ભયથી પીળો પડી ગયો અને બોલ્યો, હુજુર, એવું કદી થઈ શકતું નથી. હું મારા કોઈ દર્દીને ઝેર કેમ આપીશ? આ તો મારા માની પ્રતિષ્ઠા માટે પણ ઘાતક છે.
સાધુ બોલ્યા, હવે તું એમ જ કહેશે, પરંતુ હું તને કાર્યમાં બેદરકારી રાખવા અને દર્દીના જીવન સાથે ચેડા કરવા માટે દંડ રૂપે 50 કોડા મારવાનો આદેશ આપવા જઈ રહ્યો છું. સાથે જ તારો મોં કાળો કરીને સમગ્ર નગરમાં ઘુમાવાશે. હવે તું વિચાર, શું તું સત્ય બોલવાનું પસંદ કરે છે કે હું સૈનિકોને તને પકડવાનો આદેશ આપું? આ સાંભળી વૈદ્યનો શરીર કપાઈ ગયો. તે સાધુના પગમાં પડી ગયો અને વિનંતી કરી, હુજુર, મને માફ કરજો. હું સ્વીકારું છું કે મેં કોઈ દર્દીનો ઉપચાર કર્યો નથી. શેઠે મને પૈસા આપ્યા હતા અને કહ્યું હતું કે જો જરૂરિયાત પડે તો તેની તરફમાં ગવાહી આપવી. સાધુ મહાત્માએ વૈદ્યની વાત સાંભળી અને ત્યાં જ ગુનાહિત ખોટી ગવાહીનું પર્દાફાશ થયું. સાધુ મહાત્માએ રાજાદ્રના રૂપમાં ચારેય સાક્ષીઓને કહ્યું, તમારા કહેવા અનુસાર તમે વેપારીની પત્નીને શમશાનમાં લઈ જઈને સળગાવી દીધી હતી. મને આ કહો કે અંતિમ સંસ્કાર પહેલા જ્યારે મૃતદેહને સાફ કરવામાં આવે છે અને તે કફનમાં લપેટવામાં આવે છે, ત્યારે તમે ખરેખર તે સ્ત્રીનો મૃતદેહ જોયો હતો કે નહીં? આ સાંભળી શેઠના ચારેય સાક્ષીઓ ડરથી બોળાતા બોલ્યા, હુઝુર, અમે તો સ્ત્રીના મૃતદેહને જોયો જ નહોતો. શેઠજી એ તૈયાર કરેલી અર્થીને શમશાન લઈ જવા કહ્યું હતું અને અમારે ફક્ત તેને સળગાવવાનું હતું. આ સાંભળી સાધુ મહાત્મા બોલ્યા, એનો એ અર્થ થાય છે કે તમે તે અર્થીમાં કોઈ જીવિત વ્યક્તિ હોવાનો પણ વિચાર કર્યો નહીં. કદાચ કોઈ ઝેરી પદાર્થથી બેભાન વ્યક્તિ એ અર્થીમાં લાવવામાં આવી હોય અને તમે તેને સળગાવી દીધી હોય. શું તમને ખ્યાલ છે કે આ કેટલું ગંભીર ગુનાહિત કૃત્ય છે? સાધુ મહાત્માની વાતે તેઓ ડરી ગયા અને ભૂલ સ્વીકારી લેતા બોલ્યા, હુઝુર, અમને તે વિચાર આવ્યો જ નહોતો. અમારે ફક્ત શેઠજીના આદેશનું પાલન કરવું હતું. સાધુ મહાત્મા ખડકતી અવાજમાં બોલ્યા, તમારા અસમજદાર અને આદેશ પાળવાની આદતમાં તમે કદાચ એક જીવિત વ્યક્તિને જીવતી સળગાવી દીધી હોય. આ કેટલું ભયાનક અને ગંભીર પાપ છે. તમારું દંડ તો મૃત્યુદંડ સુધી પહોંચી શકે છે. સાધુની આ વાતથી ચારેય સાક્ષીઓનું હૈયું ધબકવા લાગ્યું. તેઓ સફાઈ આપવાની કોશિશમાં કાંપતા બોલ્યા, મહારાજ, અમને માફ કરજો. અમે માત્ર આદેશનું પાલન કર્યું, અમારે કોઈ દુભાવરનું કૃત્ય કરવાનો ઈરાદો નહોતો. સાધુ મહાત્માએ કહ્યું, માફી તે સમયે મળશે જો તમારે સાચી વાત જણાવવી પડશે. જો આ સમસ્યા પર્દાફાશ નહીં થાય તો તમારું જીવિત રહેવું પણ શંકાસ્પદ બને છે.
આ વાત સાંભળીને સાક્ષીઓ ચિંતિત થઈ ગયા અને આકરું ભેદ તોડવાની તૈયારી બતાવી. જ્યારે તે ચાર ગવાહોએ વૈદ્યની પીટાઈ અને સાધુ મહાત્માના મુખમાંથી મૃત્યુદંડની વાત સાંભળી ત્યારે તેઓ ડરથી કંપી ગયા અને તેમના હાથપગ ઠંડા પડી ગયા. સાધુ મહાત્માએ વિનમ્રતાથી શેઠ તરફ દ્રષ્ટિ ફરી કરી. જેમણે શેઠ સાધુની આંખોમાં જોયું, તેમનો ચહેરો ડરથી કાળો પડી ગયો. સાધુએ ગંભીર સ્વરમાં શેઠને કહ્યું, શેઠજી, તમારી પાંજરા ગવાહોની સચ્ચાઈ પહેલેથી બહાર આવી ગઈ છે. હવે આ કહો કે કોઈની ઈચ્છા વિરુદ્ધ કોઈની પત્નીને બળાત્કારી રીતે ઘરમાં રાખવું અને અમાનતમાં ખ્યાલનતાના ગુનાઓ માટે તમે કઈ સજા પસંદ કરશો? સાધુ મહાત્માની વાત સાંભળી શેઠનો ચહેરો સફેદ પડી ગયો અને તેમના મોઢેથી કોઈ શબ્દ નહીં નીકળ્યો. રાજા બનેલા સાધુ મહાત્માએ કઠોર સ્વરમાં કહ્યું, શેઠ, આથી પહેલા કે હું તમને 10 વર્ષની કઠોર સજાની ઘોષણા કરી દઉં, તમારે છેલ્લો મોકો છે. જો તમે તરત આ વેપારીની પત્નીને દરબારમાં હાજર ન કર્યું તો તમારું ગુનો વધુ વધશે. સજાના ડરથી શેઠે તરત પોતાના સેવકોને ઘરમાં મોકલ્યું. થોડા જ સમયમાં સેવકો વેપારીની પત્નીને સાથે લઈને દરબારમાં આવી પહોંચ્યા. વેપારીને તેની પત્ની બિલકુલ ઠીક સલામત જોઈને તેમણે સાધુ મહાત્માનો આભાર વ્યક્ત કર્યો. સાધુ મહાત્માએ વેપારીની પત્નીને તેના પતિને આપીને કહ્યું. પછી સાધુએ શેઠને ખોટી ગવાહી અને અમાનતમાં ખ્યાલનતાના ગુનાઓ માટે 5 મહિનાની કઠોર કેદની સજા ઘોષિત કરી. ચારે ખોટા ગવાહોને પણ કઠોર સજા મળી, કારણ કે તેમણે વેપારીની પત્ની સ્મશાનમાં દહન કરવાનો ખોટો નિવેદન આપ્યો હતો. આ જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. તે સાધુ મહાત્માના ન્યાય અને વિવેકથી એટલો પ્રભાવિત થયો કે તેણે હાથ જોડીને કહ્યું, મહાત્મા, તમે ખરેખર ધન્ય છો. તમે માત્ર ન્યાયનું પાલન કર્યું, પરંતુ સચ્ચાઈને પ્રકાશિત કરી અમારા રાજ્યની બૌદ્ધિકતા વધારવા માટે મદદ કરી છે. હું આપની પ્રાર્થના કરું છું કે તમે સમયાંતરે અમને માર્ગદર્શન આપતા રહો. સાધુ મહાત્માએ રાજાને આશીર્વાદ આપ્યા અને દરબારથી વિદાય લીધી. આ રીતે વેપારીને તેની પત્ની પાછી મળી અને ન્યાયની વિજય થઈ. તમે મને શીખવ્યું કે ન્યાય કેવી રીતે કરવામાં આવે છે. રાજાની વાત સાંભળી તેમને સાધુ મહાત્માએ કહ્યું, રાજન, મારી ત્રણ વાતો સદાય યાદ રાખજો.
ક્યારે પણ આ ત્રણ સ્થળોએ તમારી પત્નીને એકલા નહીં છોડવું જોઈએ. હવે અમે તમારી પાસે તે સાધુ દ્વારા કહેવામાં આવેલી ત્રણ બાબતો જણાવીશું, જેમના કારણે જો કોઈ પોતાની પત્નીને એકલા છોડે છે તો તે અમુક સમય પછી ઘણી કરુણા અનુભવતા આવે છે. પહેલું સ્થાન. જો તમારી પત્ની બીમાર પડી જાય અને બીમારી તેને ઘેરી લે, તો આવા સમયમાં કદી પણ તેને એકલા બીમારીમાં નહીં છોડવું જોઈએ. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ સ્ત્રી સાથે વિવાદ કરે છે, ત્યારે તે સ્વીકાર કરે છે કે તે તેના સુખ અને દુઃખમાં સાથ આપશે. એથી બીમારીના સમયે તમારી જવાબદારી છે કે તમે તેની સાથે રહો અને તેનો સંભાળ રાખો. જેમ તમારી પત્ની તેના પતિની સેવા કરે છે, તે રીતે પતિનું પણ આ ફરજ છે. બીજું સ્થાન. જો તમારી પત્ની નિર્દોષ હોય અને કોઈએ તેને ખોટા આરોપોમાં જૂઠું ફસાવવાનો પ્રયત્ન કર્યો હોય, તો તમે એ સમયે કદી પણ તેના સાથ છોડવાનું નહીં કરવું જોઈએ. એક સ્ત્રી પોતાના મમ્મી પાપાના ઘરને તે આશામાં છોડીને આવે છે કે તેનો પતિ તેની ભાવનાઓ સમજીને તેને મક્કમ સાથ આપશે. એવું કે પછી કોઈ જે ભૂલ કરીને ગુનો લગાવતો હોય, ત્યારે પતિએ સદાય તેની સાથે ઊભો રહેવું જોઈએ. ત્રીજું સ્થાન. કોઈ પણ અજાણ્યા અથવા મિત્ર કે સંબંધીઓ અથવા સગા ભાઈ સાથે પણ તમારી પત્નીને કદી પણ એકલા નહીં છોડવું જોઈએ. સમયના નિયમો છે અને એમાં કોઈ પણ સમયે કોઈ પણ ખોટું થઈ શકે છે. તેથી તમારી પત્નીને કદી પણ કઈ રીતે પણ કોઈ અજાણ્યો પુરુષ સાથે એકલા નહીં છોડવું જોઈએ. મિત્રો, આશા છે કે તમને આ કથા ગમી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અંત સુધી કથા સાંભળવા માટે તમારો ધન્યવાદ.